હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે, તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. આજે આપણે મેથ્સની અંદર ધોરણ દસ ch thirteen આંકડાશાસ્ત્ર જોઈશું. હવે મિત્રો, મેથ્સની અંદર આંકડાશાસ્ત્ર કેમ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે? તો સૌથી વધુ બોર્ડની એક્ઝામની અંદર પંદરથી સોળ માર્કનું આંકડાશાસ્ત્ર અંદરથી જ પૂછાતું હોય છે. આંકડાશાસ્ત્રના ચેપ્ટરની અંદરથી જ પંદરથી સોળ માર્કનું આપને બોર્ડની એક્ઝામમાં પૂછાય છે. એટલા માટે સૌપ્રથમ આપણે આંકડાશાસ્ત્ર ચેપ્ટર તૈયારી કરવી. અને મિત્રો, આ ચેપ્ટર એકદમ સરળ અને સહેલું છે મિત્રો. તો સૌપ્રથમ આપને શું અહીંયા આંકડાશાસ્ત્રની અંદર મધ્યક, બહુલક અને મધ્યસ્થ આ ત્રણ પોઈન્ટ યાદ રાખવાના છે. આ ત્રણ પોઈન્ટના આપણે સૂત્રો યાદ રાખવાના છે. તો હવે સૌપ્રથમ આપણે જોઈશું મધ્યક. અહીંયા મધ્યક છે, તો મધ્યકને ઇંગ્લિશમાં મીન કહેવાય છે અને એને સાંકેતિક ચિહ્નમાં એક્સ બાર તરીકે ઓળખાય છે. જો મિત્રો, અહીંયા મધ્યક છે તો એને સાંકેતિક ચિહ્ન આને એક્સ બાર વંચાય છે. શું વંચાય છે? એક્સ બાર. આને બાર વંચાય, બરાબર? તો આ ચિહ્ન શેનું છે? તો મધ્યકનું. એક્સ બાર હશે એને શું કહેવાશે? મધ્યક, બરાબર? તો મધ્યકના ત્રણ સૂત્રો છે, એક, બે, ત્રણ. પહેલું છે સીધી રીત, બીજું છે ધારેલા મધ્યકની રીત અને ત્રીજું છે પદ વિચલનની રીત, બરાબર? તો હવે અહીંયા આપણે જોઈશું સૌપ્રથમ સીધી રીત. એને પ્રત્યક્ષ રીત પણ કહેવાય છે. તો એનું સૂત્ર છે એક્સ બાર એટલે મધ્ય મધ્યક બરાબર sigma F I X I છેદમાં એફ આઈ. બીજું છે ધારેલા મધ્યકની રીત. એનું સૂત્ર છે એક્સ બાર એટલે મધ્યક બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફઆઈ. ત્રીજું છે પદ વિચલનની રીત, બરાબર? એનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર? તો જો મિત્રો, મધ્યકના દાખલા તેર પોઈન્ટ એકની અંદર આપણે જ્યારે ગણીએ છીએ ત્યારે સૌથી વધુ આ સૂત્રોનો ઉપયોગ થશે. કયા? તો પદ વિચલન. પદ વિચલનની રીત સૌથી સહેલી અને સરળ હોવાથી આપણે પદ વિચલનનો જ ઉપયોગ કરીશું, બરાબર? તો આ સૂત્ર આપણા માટે ફરજિયાત તૈયારી હોવું જોઈએ. આઈએમપી સૂત્ર છે, બરાબર મિત્ર? આ સૂત્ર આપણે તૈયાર કરી નાખવું અને બધા જ દાખલા આપણે પદ વિચલનની રીતે ગણીશું. પદ વિચલનની રીત એ સીધી રીતે સીધી રીતના દાખલા પણ ગણી શકાય છે. સીધી રીતના દાખલા પદ વિચલનની રીતથી પણ ગણી શકાય છે. પરંતુ મિત્રો, આમાં શું છે? આની અંદર સીધી રીતે આપણે જ્યારે વર્ગ લંબાઈ મોટા હશે તો એની અંદર આપણે ગુણાકાર અને ભાગાકાર થોડા મોટા થઈ જાય છે, બરાબર? તો ગણવામાં આપણે સમય થોડો વધુ જાય છે. એના માટે આપણે સરળ રીત પદ વિચલનની રીત, એમાં ગુણાકાર ભાગાકાર આપણને એકદમ નાના મળે છે અને સમય પણ ઓછો જાય છે.
ઓછા સમયમાં આપણે સારી રીતે ગણી શકીએ છીએ, બરાબર? તો સીધી રીત ક્યારે ગણાય? તો સીધી રીતમાં જો વર્ગ લંબાઈ વર્ગ લંબાઈ કેવી હોય છે? નિયમિત અને નાની હોય, જીરો પોઈન્ટ પાંચ, પાંચ પોઈન્ટ દસ, દસ પોઈન્ટ પંદર, આ રીતના નાના અંકની હોય. આની વચ્ચેનો ગાળો કેટલો છે? પાંચનો જ છે. તો આવો દાખલો આપણે સીધી રીતે ગણી શકીએ છીએ. પરંતુ મોટા હોય, દાખલા તરીકે આમાં પાંચસો, પાંચસો વીસ, પાંચસો વીસથી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસથી પાંચસો સાઠ, આ રીતના મોટી વર્ગ લંબાઈ હોય. વર્ગ લંબાઈ જો મોટી હોય તો આપણને પદ વિચલનની રીતથી ગણીએ તો એમાં ગુણાકાર એકદમ નાના હોય છે, તો આપણે દાખલો ઝડપી ગણી શકીએ, બરાબર? તો આપણે બધા જ દાખલા આપણે પદ વિચલનની રીતથી જ ગણીશું, બરાબર? તો હવે મિત્રો, ધારેલા મધ્યકની રીતથી ક્યારે દાખલા ગણવા? તો ધારેલા મધ્યકની અંદર જો વર્ગ લંબાઈ વર્ગ લંબાઈ કેવી અનિયમિત હોય, અનિયમિત એટલે કે જો અહીંયા જીરો પોઈન્ટ પાંચ, બરાબર, પાંચ પોઈન્ટ નવ, નવ પોઈન્ટ તેર, તેર પોઈન્ટ અઢાર, આ રીતના મિત્રો આની અંદર વર્ગ લંબાઈ સરખી નથી, અનિયમિત નથી. આની અંદર બધામાં ગાળો છે જીરો પાંચ, પાંચથી દસ, દસથી પંદર, આમાં પાંચનો ગાળો છે વર્ગ લંબાઈ. અહીંયા પણ જો મિત્રો, પાંચસોથી પાંચસો વીસ, પાંચસો વીસથી પાંચસો ચાલીસ, પાંચસો ચાલીસથી પાંચસો સાઠ, તો આની પર આની અંદર પણ વર્ગ લંબાઈ કેટલી જોવા મળે છે? વીસની. એવું અહીંયા જોવા મળતું નહીં. જીરો પાંચ, પાંચથી પછી નવ, અહીંયા ચાર છે, પછી નવથી તેર. જો મિત્રો અહીંયા નવથી પંદર, પંદરથી વીસ, આ રીતના હોય છે મિત્રો, બરોબર? અનિયમિત હોય છે, પંદરથી બાવીસ કે આ રીતના હોય છે. જો અહીંયા વર્ગ અનિયમિત છે, આનો દરેક જગ્યાએ અલગ અલગ સંખ્યા જોવા મળશે. તેથી આવી સંખ્યા હશે અનિયમિત ત્યારે જ આપણે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરવાનો છે. આ સૂત્રોનો ઉપયોગ ક્યારે કરીશું? જ્યારે વર્ગ લંબાઈ અનિયમિત હોય. અહીંયા વર્ગ લંબાઈ સમાન છે, અહીંયા સમાન છે, પાંચ પાંચનો ગાળો, અહીંયા વીસ વીસનો ગાળો, પરંતુ અહીંયા દરેક જગ્યાએ વર્ગ લંબાઈ અલગ અલગ સંખ્યા જોવા મળે છે. તેથી આપણને અહીંયા પાંચ મળે છે તો અહીંયા ચાર મળે, અહીંયા પાંચની અહીંયા ચારની જોવા મળે છે, એ રીતના અલગ અલગ જોવા મળે છે.
વર્ગ લંબાઈ અનિયમિત હોય ત્યારે જ આપણે ધારેલા મધ્યકનો ઉપયોગ કરવાનો છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે બીજો બીજા નંબરનું સૂત્ર જોઈએ. બહુલક. બહુલકને આપણે ઇંગ્લિશમાં મોડ કહીએ છીએ. એની સાંકેતિક ચિહ્ન છે ઝેડ. ઝેડ એટલે બહુલક વંચાશે, બરોબર? તો સૂત્ર જોઈએ મિત્રો, ઝેડ બરાબર એલ પ્લસ કૌંસમાં F one minus F zero છેદમાં F two F one minus F zero minus F two કૌંસ પૂરો ગુણ્યા એચ. એચ એટલે વર્ગ લંબાઈ, બરોબર? તો જો મિત્રો, બહુલકનું આ જ સૂત્ર આપણે તૈયાર કરવાનું છે. બહુલકના બધા જ દાખલા આ સૂત્રની મદદથી જ ગણાશે, તો આપણે આ સૂત્ર તૈયાર કરી દેવું. આ સૂત્ર એક જ છે, બરોબર? તો બધા જ દાખલા આ સૂત્ર પ્રમાણે જ આવશે. તો જો મિત્રો, હવે આના જે L plus F one F zero આ શું છે, તો એના આપણે એના વિશેની માહિતી મેળવીએ. સૌપ્રથમ આવી સંખ્યા આપેલી હશે, વર્ગ અને આવૃત્તિ આ રીતના ખાના હશે, એની અંદર રકમ આપેલી હશે. તો આપણે સૌપ્રથમ શું કરવાનું છે? બહુલક શોધવા માટે સૌપ્રથમ આપણે આવૃત્તિ જોવાની છે. આવૃત્તિની અંદર સંખ્યા જુઓ, છ, નવ, પંદર, બાર, સાત. કશું જ કરવાનું નહીં મિત્રો. સૌપ્રથમ આપણે આવૃત્તિની અંદર સંખ્યા કઈ સૌથી મોટી છે એ જોવાનું. જો અહીંયા સૌથી મોટી સંખ્યા કઈ છે? તો કે પંદર. જો પંદર એ સૌથી મોટી સંખ્યા છે, બરાબર? તો આપણે અહીં લખશું, અહીં મહત્તમ આવૃત્તિ, મહત્તમ આવૃત્તિ કઈ છે? તો પંદર છે, બરોબર? આ રીતના લખવાનું છે સૌપ્રથમ. અને અહીં મહત્તમ આવૃત્તિ કેટલી? પંદર છે. હવે પંદરથી ઉપરની કઈ સંખ્યા છે? આ જે છે એને શું કહેવાશે? બહુલકીય વર્ગ. તેથી બહુલકીય વર્ગ કેટલો થશે? વીસ ત્રીસ. વીસ ત્રીસ એ બહુલકીય વર્ગ છે મિત્રો, બરોબર? જે આપણે સૌથી મોટી આ આવૃત્તિ છે એ પહેલાં આપણે લખી. આપણે આ દાખલો સ્ટાર્ટ કરીએ ત્યારે આ રીતના લખવાનું છે. અહીં મહત્તમ આવૃત્તિ પંદર છે સૌથી મોટી, એની ઉપરના ખાનામાં જે સંખ્યા છે એ બહુલકીય વર્ગ હોય છે, એ આપણે લખ્યો વીસ ત્રીસ, બરાબર? હવે સૂત્રમાં જે કહ્યું છે એ રીતના હવે લખીએ. હવે ઝેડ એટલે બહુલક, સાંકેતિક ચિહ્ન ઝેડ એ બહુલક થશે, બરોબર? Plus L. તો હવે ઝેડ બરાબર એલ એટલે શું? તો એલ એટલે મિત્રો આ જે સંખ્યા છે આ એ લખવાની સૌથી, આને અધઃ સીમા બિંદુ કહેવાય છે, જેને ઇંગ્લિશમાં લોઅર બાઉન્ડ્રી પોઈન્ટ કહેવાય છે, બરોબર? જેથી એલ તરીકે ઓળખાશે. અને આ ઉર્ધ્વ સીમા બિંદુ, આ અધઃ સીમા અને આ ઉર્ધ્વ સીમા. જો મિત્રો અહીંયા આ સંખ્યાઓ છે, આ જે છે આને અધઃ સીમા કહેવાય, અધઃ સીમા, અને આને ઉર્ધ્વ સીમા, ઉર્ધ્વ સીમા. તો આપને સૌપ્રથમ કઈ લખવાની છે? અધઃ સીમા, એલ. એલ એટલે શું થશે? વીસ, અધઃ સીમા, બરોબર? L plus F one, F one એટલે મહત્તમ આવૃત્તિ કઈ છે મોટા મોટી એ લખવાની છે. અહીંયા જે લખી છે એને એફ વન લખીશું મિત્રો. શું? એફ વન, બરાબર? એફ વન કેટલી છે? એફ વન બરાબર જે મોટી આવૃત્તિ છે એને લખીશું પંદર. હવે એફ જીરો, એફ જીરો બરાબર એફ વનની આગળની સંખ્યા છે એને એફ જીરો કહીશું, બરોબર? આ સંખ્યા તો કઈ છે? નવ. હવે એફ ટુ, હવે એફ ટુ બરાબર, એફ ટુ બરાબર કેટલા? તો કે એફ વનની જે પાછળ છે એને આપણે શું વાંચીશું? F two. તો એફ ટુ બરાબર આપણે બાર લખીશું. અને એચ એ વર્ગ લંબાઈ છે. તો દરેકમાં જો મિત્રો જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, તો દરેકમાં આપણે વર્ગ લંબાઈ ત્રીસથી ચાલીસ, ચાલીસથી પચાસ, તો અહીંયા દસનું અંતર જોવા મળશે, બરોબર? દસનું અંતર જેને આપણે એચ તરીકે ઓળખીશું, બરોબર? તો કેટલું અંતર છે? દસ. તો આ રીતના મિત્રો બહુલકના જે શબ્દો છે, ચિહ્નો છે, એને આ રીતના આપણે સૌપ્રથમ લખીશું, પછી આપણે આગળ દાખલો ગણીશું, બરોબર? તો ચાલો મિત્રો આપણે મધ્યસ્થ છેલ્લું સૂત્ર જોઈએ. મધ્યસ્થ ઇંગ્લિશમાં મીડિયન કહેવાય છે, એનું સાંકેતિક ચિહ્ન છે એમ. એમ એટલે મધ્યસ્થ, બરાબર? એક્સ બાર એટલે મધ્યક, ઝેડ એટલે બહુલક અને એમ એટલે મધ્યસ્થ. આ સાંકેતિક ચિહ્નો પણ યાદ રાખવા પડશે મિત્રો. તો ચાલો આપણે મધ્યસ્થનું સૂત્ર જોઈએ. એની અંદર પણ બે સૂત્રો આવે છે, વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ અને અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. તો મધ્યસ્થની અંદર આ બે સૂત્રો આવે છે, વર્ગીકૃત અને અવર્ગીકૃત. હવે અવર્ગીકૃતના પણ બે સૂત્રો બને છે, જો એક અને બે, અયુગ્મ સંખ્યા હોય તો અને યુગ્મ સંખ્યા હોય તો. તો સૌપ્રથમ આપણે વર્ગીકૃત માહિતી જોઈએ.
વર્ગીકૃત માહિતીનું મધ્યસ્થ, એનું સૂત્ર છે એમ બરાબર L plus N two minus C F, C F એટલે સંચય આવૃત્તિ, છેદમાં એફ, એફ એટલે ફ્રીક્વન્સી, એને આવૃત્તિ કહેવાશે, બરોબર, ગુણ્યા એચ એટલે વર્ગ લંબાઈ. હવે વર્ગીકૃત એટલે વર્ગ આપેલા હશે, વર્ગ અને આવૃત્તિ આવી સંખ્યા આપેલી હશે તેને વર્ગ વર્ગીકૃત માહિતીનું મધ્યસ્થ કહેવાશે, બરોબર. જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, આ રીતના વર્ગ આપેલા હોય એને વર્ગીકૃત. અને મધ્યસ્થની અંદર મોટા ભાગે આ જ સૂત્રનો આપણે ઉપયોગ થશે અને આ જ દાખલા આપણે સૌથી વધુ ગણવાના આવશે, આનો ઉપયોગ ઓછો થશે, બરોબર. આનો નવ્વાણું ટકા ઉપયોગ થશે, આનો ખાલી એક જ ટકો, બરોબર. તો આપણે સૌથી વધુ આ સૂત્ર પહેલાં તૈયાર કરી નાખવું, આ આઈએમપી મોસ્ટ અત્યારથી જ તૈયાર કરી નાખવું. વર્ગીકૃત માહિતીનું મધ્યસ્થ બરાબર એમ એટલે મધ્યસ્થ બરાબર L plus N two N છેદમાં ટુ માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. હવે બીજું છે વર્ગી અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ. અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ એટલે જેની અંદર આવા વર્ગ આપેલા ના હોય મિત્રો, બરોબર. દસ, જીરોથી દસ, દસથી વીસ, વીસથી ત્રીસ, ત્રીસથી ચાલીસ, આવો વર્ગ આની અંદર આપેલો ના હોય, માત્ર અવલોકનો, માત્ર અવલોકનો, અવલોકનો જ હોય. જેવા કે આ રીતના સંખ્યા હશે મિત્રો, બે, સાત, પાંચ, ચાર, ત્રણ, આ રીતના અવલોકનો જ આપેલા હોય તેને આપણે અવર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ કહીશું. હવે જો એન એટલે એન એટલે અવલોકન, એન બરાબર એનો મતલબ થશે અવલોકનો, અવલોકન, એનનો મતલબ થશે અવલોકન. જો એન અયુગ્મ સંખ્યા હોય તો આવું સૂત્ર હશે, એમ બરાબર કૌંસમાં એન પ્લસ વન છેદમાં બે મુ અવલોકન, બરોબર. તો અયુગ્મ એટલે શું? અયુગ્મ એટલે એવી સંખ્યા જે બેના ઘડિયામાં ના ભાગી શકાય અને એકી સંખ્યા હોય તેને અયુગ્મ સંખ્યા કહેવાય છે. અયુગ્મ સંખ્યા એટલે એકી સંખ્યા હોય અને બેના ઘડિયામાં ન આવતી હોય તેવી સંખ્યાને અયુગ્મ કહેવાશે. દાખલા તરીકે આવી સંખ્યા હશે અયુગ્મ, અયુગ્મ સંખ્યા, અયુગ્મ એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર વગેરે આવી અનંત સંખ્યાઓ હશે, બરાબર, જે અયુગ્મ એકી સંખ્યા જે બેના ઘડિયામાં ના આવે તેવી એવી સંખ્યા હશે ત્યારે આ સૂત્રનો ઉપયોગ થશે. અને જો એન બરાબર જો એન યુગ્મ સંખ્યા હોય તો આ સૂત્રનો ઉપયોગ થશે, એન મધ્યસ્થ બરાબર કૌંસમાં એન છેદમાં બે મુ અવલોકન પ્લસ કૌંસમાં એન છેદમાં બે પ્લસ એક મુ અવલોકન, બરોબર. તો યુગ્મ સંખ્યા એટલે કેવી?
તો કે જે બેકી સંખ્યા હોય, બેકી સંખ્યા અને બે વડે ભાગી શકાય એવી, તો કેવી? તો બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, બરાબર અનંત સુધી જે સંખ્યાઓ હશે એને બેકી સંખ્યાઓ કહેવાય છે. જો બેકી સંખ્યાઓ બેના ઘડિયામાં ભાગી શકાય એવી હશે તો આ સૂત્રનો ઉપયોગ, એકી સંખ્યા હોય તો આ સૂત્રનો ઉપયોગ થશે. બરોબર મિત્રો? તો આ આપણને ખાસ ક્યારે ઉપયોગ લાગશે? હેતુલક્ષી પ્રશ્નમાં. પણ ચાર માર્ક્સના દાખલા કે ત્રણ માર્ક્સમાં આ સૂત્રનો જ ઉપયોગ કરવો, આ જ દાખલા પૂછાશે. બરોબર મિત્રો? તો આ આપને તૈયાર કરી દેવા આ સૂત્ર. તો ચાલો મિત્રો, આપણને મેથ્સની અંદર ધોરણ દસ ચેપ્ટર તેર આંકડાશાસ્ત્રની અંદર આજે આપણે શું જોયા? તો મધ્યક, બહુલક અને મધ્યસ્થના સૂત્રો જોઈ ગયા. બરોબર? હવે આની પછી નેક્સ્ટ વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય તેર પોઈન્ટ એકના દાખલા ગણીશું. બરોબર? અને એ દાખલા મિત્રો એવા હશે એકદમ સરળ અને આવડી જાય એવા. બરાબર? અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમાં સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.